જય માતાજી, જય શ્રી કૃષ્ણ, જય મા મોગલ, જય દ્વારકાધીશ. મારા નવા બ્લોકમાં તમારું હાર્દિક હાર્દિક સ્વાગત છે. મારી નાની ગૌશાળામાં પાણી ભરાઈ ગયું મિત્રો, જોવ તો ખરી. સતત ને સતત વરસાદ અવિરત આખી રાત ચાલુ રહે છે. જો જો તો ખરી, મારું બધું નિરણ ને બિરણ ને બધું રેડ બેડ. સતત વરસાદ ચાલુની હિસાબથી મારી નાની એવી ગૌશાળામાં મારી ગાયો છે, મારી નાની એવી ગૌશાળામાં બધું પાણી ભરાઈ ગયું. અહીંયા બિચારા ચરવાનું કંઈ નથી. જો અમારું ઘેટું બિચારું પલરી ગયું. પવન રાત્રે કાંઈ ઘટે નહીં એવો હતો. આ બિચારી પલરી ગઈ, કાંઈ ખાઈ ગઈ નથી. તો શું પલરી ગઈ નથી? ત્યાં અમારી ગાય પલરી ગઈ બિચારી, પલરી ગઈ ને? હે, પલરી ગઈ. બધી ગાયો પલરી ગઈ મારી. ત્યારે નીચે પ્લેટું પાથરી ને નિરણ નાખી. જો કામનો મોહ નથી, પણ એક વસ્તુ પાયરી હોય ને તો એને નિભાવવાનું રાખવાનું. હવે ભૂરી ભૂરી હાલે, બધું સાફ કરી ગઈ. જો મારી નાનકડી એવી ગૌશાળામાં પાણી ભરાઈ ગયું. મારી ભાઈ 4થી 5 જ ગાયું છે. જો કે આ બધું આખું રેડ બેડ થઈ ગયું. તો ખરી ઊંધું નાખી દીધું પવન ને વરસાદ, હાવ બધું સાફ. તો કાંઈ વાંધો નહીં મિત્રો, જય માતાજી, જય શ્રી કૃષ્ણ, જય મા મોગલ. ફરી મળીએ આપણે નવા બ્લોકમાં. તો ચાલો, જય ગાય માતા. હાલો, બધું પૂરું થઈ ગયું ને? નાખું, હવે બધું પાણી ભરાઈ ગયું, બારીઓ બધી ખુલી ગઈ. ચાલો, જય માતાજી.